લાઈવમાં તમારું સ્વાગત છે. જય સિયારામ મયુરભાઈ, જય સિયારામ મયુરભાઈ, કેમ છો? Thank you, thank you મયુરભાઈ. માસી મજામાં? હા, બસ મજામાં જો ભાઈ. વોચ ટાઈમ માટે આટલી મહેનત કરવી પડે છે ભાઈ, કે વોચ ટાઈમ થાય એટલે થોડુંક લાઈવ કરીએ ભાઈ. તમે કેમ લાઈવ નથી કરતા મયુરભાઈ? તમારે 1K subscriber થઈ ગયા છે ને મયુરભાઈ? મારે જરૂર નથી લાઈવ, એવું છે? સરસ. તમારે આ શું કહેવાય, સબસ્ક્રાઈબર થઈ ગયા છે ને 1K તો? છે સબસ્ક્રાઈબર 703, 2000 કરવાના થોડી, 1000 જ કરવાના ને? 708 છે એટલે તમારે એમ કે થઈ જશે તમારે મયુરભાઈ. અમારી જેમ નહીં થાય, અમારે 2 વર્ષ થાય એમ નહીં, તમારે વરસ પહેલાં થઈ જશે. તમારે વોચ ટાઈમ બરાબર છે ને એટલે. સારું કહેવાય મયુરભાઈ, સારું કહેવાય, સરસ સરસ. સબસ્ક્રાઈબર લાઈવમાં જશો એટલે જોઈન થઈ જશે, એટલે થશે. હું આજે સાંજે લાઈવ કરી 8 વાગે ને? હા, તો હું આવીશ તમારી લાઈવમાં ચોક્કસ ચોક્કસ. લાઈવ કલાક કરજો, કલાક એટલે વાંધો ના આવે. એટલે આવે ને બધા સપોર્ટર.
મૌલિકભાઈની લાઈવમાં નથી તમને સપોર્ટર મળતા? એ તો થઈ જાય એમાં તો. રાઠોડ જે ગીર સોમનાથ વરસાદ નહીં આવે તો નારળી વૃક્ષ જોવા નહીં મળે. સાચી વાત છે ભાઈ. રાઠોડ ગજરાજસિંહભાઈ, જય માતાજી. સોલંકી સર ભાઈ, તમારું નામ નહીં આવડે સોલંકીભાઈ, થોડુંક ઇંગ્લિશમાં તકલીફ પડશે. તમે ગુજરાતીમાં તમારું નામ જણાવજો. લાઈક કરી દેજો ભાઈ. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ મયુરભાઈને સપોર્ટ કરજો. મયુરભાઈ પિન આઈડીને તમને રિટર્ન આપી દેશે. રાઠોડભાઈ ગિરિરાજસિંહ, એ ભાઈનું નામ આવડ્યું, પણ આ ભાઈ સોલંકીભાઈ, તમારું નામ થોડું નથી ફાવતું ભાઈ. તમારા નામ જણાવજો ભાઈ, તમારે ચેનલ હોય તો જણાવજો ભાઈ. Thank you, thank you ભાઈ, લાઈવમાં આવવા બદલ. લાઈક કરી દેજો ભાઈ ને પિન આઈડીને સપોર્ટ કરજો ભાઈ. ગિરિરાજભાઈ, લાઈક કરજો ભાઈ. સરમનભાઈ, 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 ઓકે ભાઈ, thank you, thank you comment કરવા બદલ, લાઈવમાં આવવા બદલ. લાઈક કરી દેજો ભાઈ. ગિરિરાજભાઈ, તમે લાઈક કરજો. સરમનભાઈ, તમે લાઈક કરજો. પિન આઈડી છે એને સપોર્ટ કરજો, તમને રિટર્ન મળી જશે. નવા હોય તો મને પણ જોઈન કરી દેજો, હું પણ તમને રિટર્ન આપી દઈશ. શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દેજો. Thank you, thank you, like બદલ thank you. ક્યાંથી તમે લાઈવ જોઈ રહ્યા છો રાજભાઈ, સરમનભાઈ, તમે જણાવજો. Thank you ભાઈ, thank you. ગિરિરાજભાઈ, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો જણાવજો ભાઈ. સરમનભાઈ, તમે જણાવજો ભાઈ. કયા ગામથી છો જણાવજો ભાઈ.
Thank you, thank you like બદલ, કમેન્ટ કરવા બદલ. લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને રિટર્ન લાઈવ પૂરી થશે એટલે તરત મળી જશે. પિન આઈડીને સપોર્ટ કરજો, એ પણ તમને તરત રિટર્ન આપી દેશે. ગિરિરાજભાઈ લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. સરમનભાઈ, તમે લાઈવમાં હોય તો કમેન્ટ કરજો, જેથી હું જાણી શકું કે તમે કયા ગામથી લાઈવ જોઈ રહ્યા છો. Thank you, thank you ભાઈ, સપોર્ટ બદલ thank you ભાઈ. લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો.
Thank you, like બદલ thank you. લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. Thank you, thank you, like બદલ thank you. Comment મારી વંચાતી નથી. હેલો.
હેલો, લાઈવમાં હોય લાઈક કરજો, કમેન્ટ કરજો. હેલો, સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. ઉર્મિલાબેન, મારી લાઈક એ થઈ ગઈ હતી. હેલો ઉર્મિલાબેન, તમારી કમેન્ટ નથી વંચાતી મને. Thank you, thank you Urmilaben, thank you. Comment નથી આવતી. હા, નથી, મને એવું લાગ્યું. Thank you, thank you ભાઈ સુમિતભાઈ, thank you. મને કમેન્ટ વંચાતી નથી, મને એવું લાગ્યું મને.
Thank you Urmilaben, thank you Sumitbhai, thank you, thank you. Sumitbhai, આ મયુરભાઈને જોઈન કરી દેજો તો તમને રિટર્ન આપી દેશે મયુરભાઈ. ઉર્મિલાબેન, તમે તો જોઈન કર્યા હશે ને મયુરભાઈને? હું ક્યારની એ જ વિચારતી હતી, મારી કમેન્ટ કેમ આગળ જતી નથી. ક્યારના કરેલા છે એવું છે? ઓકે, કમેન્ટ કર્યો છે. મયુરભાઈને સુમિતભાઈ તમે જોઈન કરેલા છે એવું છે? હા, ઉર્મિલાબેને તો કરેલા છે મયુરભાઈને. હા, ઓકે. હું લાઈવ કરું એટલે મયુરભાઈ હોય તો ક્યાંકથી જેમ તમારે આવી જાય ને, આ સુમિતભાઈ આવે છે એવા આવે ને ઉર્મિલાબેન, એમ મયુરભાઈ પણ આવી જાય લાઈવમાં. એક જયભાઈ છે, એ જયભાઈ પણ આવી જાય. ઓકે, thank you Sumitbhai, support બદલ thank you ભાઈ, લાઈક બદલ thank you, comment કરવા બદલ thank you, thank you, thank you ભાઈ. આજે મારા નેટનો જ પ્રોબ્લેમ લાગે છે ઉર્મિલાબેન. ઉર્મિલાબેન, તમારે રસોઈ બનાવવાની હોય તો બનાવજો. આજે તો નથી બનાવવાની નહીં ઉર્મિલાબેન રસોઈ? Thank you Sumitbhai, thank you ભાઈ. ના બેન, આરામ છે રસોઈની. સાચી વાત છે, આજે સાતમ છે તો જમવાનું તો બાકી હશે ને હજી ઉર્મિલાબેન? તો આજે લાઈવ કરી દેજો તમે ફ્રી પડો એટલે. હવે જગદીશભાઈ, ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો જણાવજો, તમારી ચેનલ હોય તો પણ જણાવજો. લાઈક કરી દેજો ભાઈ.
હેલો જગદીશભાઈ, લાઈવમાં હોય તો કમેન્ટ કરજો. Thank you, thank you Urmilaben. એક દિવસ આરામ મળે જે મળે ઉર્મિલાબેન. એ ભાઈ પણ કમેન્ટ કરતા નથી. જગદીશ ઠાકોરને બ્લુ આપો, જોઈન કરે ભાઈ. હેલો જગદીશભાઈ. બેન, એમને તમને જોઈન કર્યા છે? Thank you, thank you Urmilaben. ભાઈ, તમને જગદીશભાઈએ તમને જોઈન કર્યા છે? લાઈવમાં હોય કમેન્ટ કરો, લાઈક કરો.
ના બેન, તે કમેન્ટ કરતા નથી ઉર્મિલાબેને. કમેન્ટ કરે તો ખબર પડે ને આપણને. એવું છે, કંઈ વાંધો નહીં. Thank you ભાઈ. પણ લાઈક કે નથી કરી? હો બીનાબેન, હાજી, નેટવર્કની બહુ તકલીફ છે એવું છે મહિપતભાઈ? ઓકે. તમારે નથી આવતો કે મારે ભાઈ? મહિપતભાઈ, તમારે કે મારે નેટવર્કનો પ્રોબ્લેમ છે? તમારે? મારે તો ભાઈ કેટલું નેટવર્ક કર્યું છે ખબર નહીં તો પણ. હા, એટલે કમેન્ટ નથી આવતી એ જ ને ભાઈ, એમ કહો છો ને? તમને મેસેજ મળતા નથી બીના? હા, સાચી વાત છે. હા બેન, સર્ચિંગ થાય છે. મારે હવે જવું પડશે આજે. આ વોડાફોનનું કાર્ડ છે ને મારે, એમાં તકલીફ જ છે. હમણાં નવું રિચાર્જ કરાવ્યું છે, નવું કાર્ડ છે, એટલે કદાચ એવું હશે. ઓહો, કાલે પેલા લોકો હતા એ પણ એવું જ કહેતા હતા. તમે નામ બદલી કાઢ્યું મહિપતભાઈ તમારી ચેનલનું? ઉર્મિલાબેન, મહિપતભાઈને જોઈન કરી દેજો, એ તમને રિટર્ન આપી દેશે. મહિપતભાઈ, ઉર્મિલાબેનને જોઈન કરી દેજો, એ પણ તમને રિટર્ન આપી દેશે. હા બેન, લાઈક કરજો ભાઈ. Thank you, thank you ભાઈ, સપોર્ટ બદલ thank you. Urmilaben, thank you.